નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર સાંકરીનો ૨૩ મો પાટોત્સવ ઉત્સાહભેર ઉજવાયો. સન ૧૯૭૧માં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા બાદ સાંકરીમાં પ્રથમ શિખરબદ્ધ મંદિર બનીને દક્ષિણ ગુજરાતને મહાન તીર્થધામની ભેટ આપી. અહીં સત્સંગ વધતા સન ૨૦૦૧માં પ્રમુખ સ્વામી મહારાજે પથ્થરનું મોટું શિખરબદ્ધ મંદિર કર્યું હતું, જેનો ૨૩ મો પાટોત્સવ તારીખ ૧/૬/૨૦૨૪ના રોજ ખૂબ જ ધામધૂમથી રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. સવારે ૭:૩૦થી ૯ દરમિયાન ગોંડલ, સુરત, નવસારી, ઉકાઈ, રાજકોટ વગેરે મંદિરોના સંતો દ્વારા ઠાકરજીનો પંચામૃત અભિષેક વિધિ તથા મહાપૂજા વિધિ સંપન્ન થઈ. ૯:૩૦થી ૧૨ દરમિયાન સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં ઉકાઈ મંદિરના કોઠારી પૂજ્ય યોગેશ સ્વામી તથા સાંકરી મંદિરના કોઠારી પૂજ્ય પુણ્યદર્શન સ્વામીએ શરૂઆતમાં પ્રાસંગિક વક્તવ્યનો લાભ આપ્યો હતો. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર તિથલના બાળકોએ, યુવકોએ મંદિરની અસ્મિતા દ્રઢાવતો ચોટદાર સંવાદ “મંદિરમાં પ્રભુ બિરાજે છે” રજૂ કર્યો હતો અને નૃત્ય પણ કર્યું હતું. અંતમાં સુરત મંદિરના કોઠારી પૂજ્ય ઉત્તમ પ્રકાશ સ્વામી તેમજ ગોંડલ મંદિરના વડીલ સંત પૂજ્ય ધર્મચરણ સ્વામીએ આશીર્વચન આપ્યા હતા. ૨૭૦૦ હરિભક્તોએ આ પાટોત્સવનો લાભ લીધો હતો. અંતમાં મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સાંકરી મંદિરના સંતો તેમજ સ્વયંસેવકોની જહેમતથી આ પાટોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાઈ ગયો. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.